હા, આપણી સાથે ઉષાબેન મહેતા અને એમના હસબન્ડ છે. 12/1 એટલે કે જાન્યુઆરી મહિનામાં પહેલી વાર અમે એમને મળ્યા. ઉષાબેનનો વજન ત્યારે 40 કિલો આજુબાજુ હતો. બીપી એમની 170/96. આ સિવાય એમને મેઇન તકલીફ હતી એ છે હાથ પગમાં ધ્રુજારી, ચક્કર આવવું, નબળાઈ શરીરની લાગવી અને એ બાકીની જે તકલીફ છે એ ઉષાબેન તમે પોતે જ કહેશો કે તમે જાન્યુઆરીમાં પહેલા મહિને આવ્યા ત્યારે તમને શું શું તકલીફો હતી?
ધ્રુજારી આવતી હતી, ચક્કર આવતા હતા, ઊભું ના રહેવાય, બેસવું હોય તો બેસીએ ના શકાય, એવી તકલીફ થતી હતી.
ધ્રુજારી આવતી હતી. બરાબર. હમ હમ. બરાબર. બરાબર. બીપીની દવા તમારી જે છે, બીપી અને કોલેસ્ટ્રોલ, એ દવા તમારી અંદાજે કેટલા ટાઈમથી શરૂ હતી?
લગભગ વરસથી હશે.
9એક મહિના, એટલે જાન્યુઆરી પહેલાં 9-10 મહિનાથી.
દસક મહિનાથી એમની બીપીની દવા જે છે એ શરૂ હતી અને રિપોર્ટ્સ એમના જે છે એ કરાવ્યા હતા ત્યારે કોલેસ્ટ્રોલ પણ હાઈ આવ્યું હતું એમનું અને બીપીને કારણે ક્રિએટિનિન એમનું ડાઉન હતું. યુરિનની અંદર આલ્બુમિન એટલે કે સારા તત્વો નીકળી જાય, કારણ કે જ્યારે પ્રેશર વધારે હોય તો છાણણી હોય, કિડનીનું કામ છે છાળવાનું, તો સારી સારી વસ્તુઓ પણ એ કાઢી નાખે. એટલે એમનો વજન એક તો ખસ્સો ઘટી ગયો હતો, બીજું એ કે ભાઈ આ બધી પ્રકારની અલગ અલગ પ્રકારની તકલીફો હતી.
39,500 હતું વજન એમ.
39,500 હતું. હવે અત્યારે તમારું બીપી છે એ આજે માર્ચ મહિનામાં આપણે મળીએ છીએ, 9 માર્ચ, એટલે કે ઓલમોસ્ટ સમજો ને કે ભાઈ 2 મહિના ને 5 દિવસ જેવું થયું.
2 મહિના થયા.
એમાં બીપી એમનું એબ્સોલ્યુટલી નોર્મલ છે, 127/61. આશરે 5 કિલો જેટલો એમનો વજન વધ્યો છે અને હજુ 5 કિલો જેવો વધશે એટલે ડેફિનેટલી એમની જે ડાયાબિટીસ, સોરી, બીપીની જે દવા છે એ એક ટાઈમ થઈ જશે અને કોલેસ્ટ્રોલની જે દવા છે એ પણ બંધ થઈ જશે. એમની ફર્સ્ટ ટાઈમ ત્યારે આવ્યા ત્યારે મેં એમને 8 ટાઈપની અલગ અલગ દવાઓ લખીને આપી હતી, ટોટલ 9 ટાઈપની. પછી એમની એ ઘટાડી આપણે અને 5 ટાઈમની, અને અત્યારે મેં એમને ટોટલ 4 દવાઓ લખીને આપી છે. એમાં બીપીની માત્ર સવારે અને સાંજે કંઈક ગોળી છે.
હા, સવા.
તમારામાં પર્સનલી તમારે ખાસ કરીને એમના હસબન્ડને જ પૂછીએ, કારણ કે એ ખૂબ ચિંતામાં હતા જ્યારે આવ્યા ત્યારે જાન્યુઆરીમાં.
હા.
તમારું શું કહેવું છે, શું શું તમે ચેન્જીસ અત્યારે એમના અંદર જોયા?
સાહેબ, અમે લગભગ એના તકલીફ શરૂ થઈ તો 9એક મહિના, એટલે જાન્યુઆરીથી 9 મહિના પહેલાં એમ, I means કે માર્ચે 23માં થઈ હશે, માર્ચ 23માં.
આ બરાબર.
તો એ પછી અમે મતલબ કે અનેક ડૉક્ટરો બદલ્યા. અમે નામ નથી આપતો, પણ લગભગ અમે 6થી 7 એમડી દર મહિને જેવી દવા લાવ્યા પછી 15-20 દિવસે એમ લાગે કે આપણને કંઈ ફરક નથી, એટલે તો આપણે તો માણસ છીએ એમ, એટલે બીજા આપણું મન જાય, બીજા ડૉક્ટર ત્યાં જઈએ, ત્રીજાના જઈએ, ચોથાના ત્યાં, પણ કોઈ બિલકુલ 0% કોઈ ફાયદો થયો નહીં એમ.
બરાબર.
પછી અમારા હા,
અત્યારે ઉષાબેન છે એ 2 મહિનાથી દવા લે છે, બરાબર?
હા
એમાં આપણે વજન પણ વધ્યો, ટૂંકમાં બધી બધી વસ્તુ ધીમે ધીમે સારી થઈ રહી છે, પણ એની પાછળનું કારણ માત્ર દવા તો છે જ નહીં, diet અને exercise બી છે.
હા હા, એ બરાબર છે.
તો એમાં diet માં એ શું ફોલો કરે છે?
એ હું કહું આપને કે આ બતાવ્યા પછી અમને અમારા એક રિલેટિવે કહ્યું, આપનો રેફરન્સ આપ્યો ડૉક્ટર ઉમેશ ગુર્જરનો.
જી.
તો અમે બતાવવા આવ્યા, પણ બતાવવા આવવા ખાતર, કારણ કે અમારા પાછલા અનુભવો એટલા બધા સારા નહોતા એમ. પણ મેં કીધું બેબી કહે છે ચલો જતા આવીએ એમ. અને અહીં આવ્યા પછી જે ડાયગ્નોસિસ એમને કર્યું કે આ તમારી સ્કિન નબળી પડી છે, તમારા મસલ્સ નથી, સ્નાયુઓ નથી એમ. અને કોઈ પણ રિપોર્ટ કરાવ્યા વગર સૌથી અમે પ્રભાવિત એનાથી થયા. અને એ બેઝ ઉપર એમને જે અમને મેડિસિન આપી અને diet ફૂડ ફોલો કરવાનું કહ્યું.
બરાબર છે.
સવારે મીન્સ કે ટાઈમસર એમ, જેને પંક્ચ્યુઆલિટી રાખી, સવારે ડ્રાયફ્રૂટ પલાળેલા ખાવાના, એ પછી મિક્સ કઠોળ ખાવાનું કલાક એક રહીને, એ પછી મતલબ કે સલાડ ખાવાનું, બપોરે જમવાનું, પ્રોટીન પાવડર પીવાનો સવારે, સાંજે પણ પ્રોટીન પાવડર પીવાનો. એ diet એટલો બધો અમે સ્ટ્રિક્ટલી ફોલો કર્યો એમ.
બરાબર.
એ diet સાહેબની મતલબ કે જે એમના ડાયગ્નોસિસની જે હતી એ બાબત, આ બધું જ થઈને અમને આનું પરિણામ મળ્યું છે અને ખૂબ સરસ પરિણામ મળ્યું.
સરસ.
કારણ કે 5.5 કિલો વજન વધવું એટલે અમે છેલ્લા 2 વર્ષથી પ્રયત્ન કર્યા, 39થી નહોતું વધતું સાહેબ.
જી.
હા,
ઉષાબેનની જે વાત છે એમાં હું ખાસ એ એડ કરીશ કે મેં એમને દવામાં multivitamin D, calcium, vitamin D અને પ્રોટીન પાવડર, આ ચાર વસ્તુ મેં આપી હતી, કારણ કે આ ક્રોનિક બીમારીઓને કારણે આપણા શરીરમાં આ બધી જ વસ્તુઓની ઉણપ હોય છે અને જે દવાઓ લઈએ છીએ એ બીમારીઓની અંદર એ દવાઓ પણ આ બધું ઓછું કરી નાખે છે. એટલા માટે થઈને આપણે ઉષાબેનને સતત 2 મહિના આ બધી જ વસ્તુઓ આપી અને એના કારણે એમનામાં ઘણો પરિવર્તન આવ્યું. એમાં સૌથી પહેલાં તો એ કહીશ, ઉષાબેન, તમે પહેલાં કેટલું ચાલી શકતા હતા?
ચલાતું જ નહોતું.
બિલકુલ ચલાતું જ નહોતું. હવે અત્યારે તમે કેટલું ચાલો છો?
બિલકુલ ચલાતું. અત્યારે તો સારું ચાલુ છે.
એ હું કહું સાહેબ, હા, તો એ પહેલાં તો એનો હું 10-20 ડગલા ચલાવતો, 10-20 ડગલા મારા ઘરની અંદર.
હા હા હા, તમે એટલે જ બેસાડે બાજુમાં.
તો ઘરની અંદર લગભગ ડ્રોઈંગ રૂમ હોય 15-17 ફૂટનો હોય, તો એ ચલાવીને આમ પાછો લાવું ને તો હાથ પકડીને ચલાવતો હોય એમ, કારણ કે એને એમ બેલેન્સ જ નહોતું રહેતું એમ.
જી. હા. બરાબર.
એ વખતની સ્થિતિ એવી જ હતી. એ પછી અત્યારે અમે ધીરે ધીરે શરૂ કર્યા પછી 35 મિનિટ રોજ ચાલે છે, એટલે લગભગ 2.5 કિલોમીટર ચાલે છે સવારે મોર્નિંગમાં,
બરાબર.
પકડે વગર.
આ પકડ્યા વગર ખુલ્લી.
પછી તમે બીજી વાત એ કરી હતી મને ગાડીની, કે ગાડીમાં જ જવું પડતું હતું અને એ બાબતે જરાક ક્લિયર કર, કારણ કે આ બધી સ્નાયુઓની નબળાઈ કહેવાય.
હા હા, ગાડી હા, ગાડીમાં જવું પડતું હતું, મીન્સ ગાડીમાં પણ બેસી નહોતા શકતા એમ.
બરાબર.
ગાડીમાં નહોતું બેસાતું.
ગાડીમાં 10-15 મિનિટ થાય ને કે બસ હવે મારે સૂઈ જવું છે, એટલે એને સીટમાં સુવારી દઈએ પાછળ.
બરાબર.
કારણ કે એને લઈ જવી હોય તો ગાડીમાં ત્રણ જ જણને જવાનું, પાછલી સીટ એના માટે રિઝર્વ રાખવાની એમ.
બરાબર. બરાબર.
એક ગાડી ચલાવે, હું સાઈડમાં બેઠો હોય અને પાછળ એ બેસી હોય, સૂવું હોય ત્યારે સૂઈ જાય.
જી જી.
તો આજની તારીખે સ્કૂટર ઉપર 15-20 કિલોમીટર, 25 કિલોમીટર બેસી શકે છે.
બરાબર બરાબર. બોલ.
હું ગાંધીનગર લઈ ગયો હતો સ્કૂટર ઉપર, એક્ટિવા ઉપર.
બરાબર. અત્યારે
અત્યારે આજની તારીખની વાત કરું છું.
અત્યારે આજે તો
અત્યારે હા, હું અને ગાંધીનગર લગભગ 22 કિલોમીટર થાય.
આજની તારીખે ગાંધીનગર એટલે કેટલા કિલોમીટર થાય તમારા ઘરથી? 22 કિલોમીટર તમે.
22 જવાના, ત્યાં 2 કલાક રોકાઈ અને 22 આવવાના.
બરાબર છે. ટૂંકમાં આપણું જો સૌથી પહેલું જમણ એટલે કે diet જો આપણે ચેન્જ કરીએ, એમાં ખાસ કરીને અનાજમાંથી આપણને કોઈ વિટામિન, મિનરલ્સ ને પ્રોટીન નથી મળતું. જ્યારે સેલેડ, કઠોળ ને ફ્રૂટ્સ છે એમાંથી અઢળક ટાઈપના વિટામિન્સ, મિનરલ્સ અને પ્રોટીન્સ, એન્ટીઓક્સિડન્ટ્સ, આ બધી વસ્તુ જો જે આપણા શરીરને જરૂરી છે એ મળે છે. એ જેમ ઉષાબેને પ્રયોગ કર્યો અને 2 મહિનામાં એટલું રિઝલ્ટ મળ્યું છે, એમ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ બીમારી હોય, કોઈ પણ તકલીફ કેમ ના હોય જિંદગીમાં, જીવતું જમણ જમવા મળે, અનાજ, રોટલી, રોટલો, થેપલા, ભાખરી, અનાજની કોઈ પણ વસ્તુ જે આપણી થાળીમાં 70%થી વધારે હોય છે, એ બધું મરેલું જમણ કહેવાય, એ જીવતું નથી અને એનાથી આપણને શરીરમાં કોઈ ફાયદો નથી થવાનો, માત્ર વજન વધવાનો છે અથવા તો બીમારી વધવાની છે, કબજિયાત વધવાની છે, એસિડિટી વધવાની છે.
હમ હમ
જ્યારે સેલેડ, કઠોળ ને ફ્રૂટ્સ એવી વસ્તુ છે, જીવતી વસ્તુ છે કે જો એ વ્યક્તિ, એક વ્યક્તિ જે બહુ પથારીવશ થઈ ગયો હોય, જો એ 3 મહિના સતત રેગ્યુલરલી ખાય, દાંત ન હોય તો પેસ્ટ બનાવીને ખાય, તો એ માણસ ઊભો થઈ જતો હોય છે. જે આપણી સામે ઉષાબેનનું લાઈવ ઉદાહરણ છે. સાથે ઉષાબેનને એ પણ કહીશ કે ભાઈ, ઉષાબેનમાં મનથી મક્કમ હતા અને મનથી મક્કમ હોય ને માણસ, આપણે છે ને 50 વટાવીએ ને એટલે આપણે એવું નક્કી કરી લઈએ કે હવે તો પગ થાકી જાય ને હવે તો
હા,
થાકી જાય, હા, એવું થાય.
આરામ કરવો જોઈએ ને હવે કંઈ ચલાય નહીં આપણાથી ને હવે તો આ બીમારીઓ આવે જ. આ બધી વસ્તુ છે ને આપણી પોતાની ક્રિએટ કરેલી ભ્રમ છે, ખોટી કારણ વગરની પેલી છે. 126 વર્ષના વ્યક્તિ હોય જે જીવતા છે, 100 વર્ષના વ્યક્તિ જીવતા હોય જે સ્વસ્થ છે, જેમને કોઈ રોગો નથી. એવી જ રીતે ફોર એક્ઝામ્પલ ઘણા ફિલ્મ સ્ટારો જોઈ લો, ઘણા સ્પોર્ટમેન જોઈ લો, આપણા સમાજમાં જ એવા ઘણા ગરડાઓ હશે કે જે 80-90 વર્ષના હોય, જે ચાલતા હશે, જે બેઠતા હશે, ખેતરમાં જતા હોય છે.
ખેતરમાં જાય છે ગામડામાં.
એટલે આમાંથી બહાર આવીએ. માત્ર કરવાનું એટલું છે કે આપણું પ્રોપર જીવનશૈલી હોય, જમવામાં પ્રોપર ધ્યાન રાખીએ, તીખું, તળેલું, સોલ્ટ એટલે કે મીઠાવાળું, ગળ્યું અતિશય ન ખાઈએ, એની સામે આપણે 8 વાગ્યા પછી જમીએ નહીં અને 3 ટાઈપના વાટકા દરરોજ ખાઈએ, એટલે કે એક સેલડનો, એક કઠોળનો, એક અને ફ્રૂટ્સનો, તો સ્વાભાવિક છે કે કોઈ પણ બીમારીમાંથી તમે બહાર આવી શકો. તમે છેલ્લા શબ્દોમાં શું કહેવા માગો છો બધાને?
છેલ્લા શબ્દો, હું જો એની ઉંમર 70 રનિંગ છે.
બરાબર.
70 રનિંગ એટલે આમ ઓછી પણ ના કહેવાય.
ના, હા, બરાબર છે.
હા, તો એ તમારી સલાહ, સૂચન અને ટ્રીટમેન્ટથી એ 70 વર્ષે પણ એમાંથી બહાર આવી ગઈ. અત્યારે તંદુરસ્ત જ છે મારી દ્રષ્ટિએ તો.
જી, બિલકુલ બિલકુલ.
મેં એને જોયેલી.
અહીંયા બેઠા પહેલી વાર આવ્યા ત્યારે આમ પકડીને બેઠા હતા,
હા, આમ હાથ
હા,
વાંકા વળીને.
પકડીને બેઠા હતા.
આમ બેઠી હતી, બેસાતું જ નહોતું.
હા, અને આ પગથિયા જે પાછળથી પગથિયા છે, પગથિયાથી અમે આવ્યા હતા.
જી જી.
મેં એના પગથિયા હાથ પકડીને ચલાવ્યા હતા. બે પગથિયા ચડવાનું, પછી ઊભા રહેવાનું, બે પગથિયા ચડવાનું, પછી ઊભા રહેવાનું.
હમ.
આજે મારી પહેલાં ઉપર આવી ગઈ એમ પગથિયા ચડીને.
બરાબર.
એટલે ઓલ ઓવર મારું કહેવાનું એવું છે કે જે આપણે જે diet ફોલો કરાવ્યો, અને આમ તો મેડિસિનમાં તો બીપી સિવાયની કોઈ, બીપી કોલેસ્ટ્રોલ સિવાય કોઈ મેડિસિન નથી, અને એના કારણે તમારી જે મતલબ કે સૂચનાઓનું ચુસ્તપણે પાલન કર્યું એને મારા કરતાં આમ તો એને કહું એને જ પાલન કર્યું છે, તો એનામાં આટલો બધો ચેન્જ આવી ગયો.
જી, નથી. જી જી
2 મહિના કંઈ વધુ સમય ના કહેવાય, ઘણો ઓછો સમય છે.
જી જી જી.
2 મહિનામાં આટલો ચેન્જ આવ્યો તો હજુ અમે તમને કંઈ છોડવાના નથી, અમે આવવાના જ છીએ.
બિલકુલ બિલકુલ. નહીં નહીં, હું પણ ઉષાબેન જેવા દર્દી દેવો મળે, આવું જે બ્યુટીફુલ કપલ છે આ 70 વર્ષની ઉંમરે આપણને દર્દી તરીકે મળે તો સ્વાભાવિક છે કે આપણી ઈચ્છા થાય કે આપણે એમને સારી સલાહ આપીએ, સમજણ આપીએ અને એ જ્યારે સ્વીકારે ત્યારે આવું અદ્ભુત સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. એટલે ઉષાબેન, તમારો ધન્યવાદ કે તમે મારી પાસે આવ્યા અને મને કહેવાય ને કે લાભ મળ્યો તમારી સેવા કરવાનો, તમને ડાયગ્નોઝ કરવાનો, ટ્રીટમેન્ટ કરવાનો, અને આવું ને આવું જ આપણે પરિણામ લાવવાનું છે. ફરી પાછા આપણે 2 કે 3 મહિના પછી વિડીયો બનાવશું, ત્યારે તમારી દવા બંધ થયેલી હોવી જોઈએ.
અમે સાહેબ
જોઈએ. ના ના, એ પાલન કર્યું સાહેબ
બરાબર છે?
અમે આપનો ધન્યવાદ માનીએ છીએ
આનું.
જી જી
કે અમને 70 વર્ષે, 70-71 વર્ષે મતલબ કે જે આશા જ નહોતી એમ કે આ એમ કે હવે બેઠી થાય અથવા હા, એટલે મને પણ એમ હતું કે હું 50 વર્ષ અમે સાથે રહ્યા, 51મું બેસશે 12મી માર્ચે
મને તો એમ જ થયું કે હું બેઠી નહીં થવું હવે, એવું જ થઈ ગયું હતું સાહેબ.
જી, બરાબર.
એટલે મેરેજને એમ, અને હવે એમ કે આ એવું, હા, એટલે એ
માણસનું જીવન જે છે અંત સુધી, છેલ્લે સુધી જો આપણે પ્રવૃત્તિશીલ રહીએ, diet કરીએ, exercise નાની મોટી જે બી થતી હોય એ કરીએ તો સ્વચ્છ રહેવાના જ છીએ.
લડવું જ જોઈએ, લડવું. પણ મતલબ કે અમે થોડા હતાશ થઈ ગયેલા તમારા જોડે આવ્યા એ પહેલાં,
જી જી જી.
બહુ હતા.
અને જે દિવસે અહીંથી ગયા એ જ દિવસે નવું જોમ ભરીને અહીંથી ગઈ.
હમ.
તમે જે એને મતલબ જે ટ્રીટમેન્ટ આપી, જે કહ્યું અને diet લખી આપ્યો, એ જોમ ભરીને ગઈ, એ જોમ એનું એ જ જોમ છે આજની તારીખે.
જી જી.
એટલે અમે તમારો આભાર માનીએ છીએ, તમે નહીં.
ઉષાબેનની જેમ આપણે સૌ
હા સાહેબ.
ઉષાબેનની જેમ આપણે સૌ પણ diet ને ફોલો કરીએ, exercise ફોલો કરીએ. ફોલો કરવાની વાત નથી, એ આપણા જીવનનો એક પાર્ટ છે અને જો એ કરીશું તો ઉષાબેનને જેમ રિઝલ્ટ મળ્યું છે એમ આપણે સૌને પણ મળશે. આભાર.